અરે હાથ કરું ન્યાય આવજે મેલડી, હાથ કરું ન્યાય આવજે. અરે હાથ કરું ન્યાય માળવાળી, હાથ કરું ન્યાય આવજે. એ બાળ તારા વિનવે માં સમરે વેલી આવજે, સેવક તારા વિનવે માં ખટકે વેલી. અરે મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ, મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ રોડતી. જય માળવાળી, જય માળવાળી, જય મેલડી. એ મારી મેલડી, મેલડી મેલડી કરતા મારો રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મારી માળવાળી મેલડી હતું ભુવાની મેલડી, malvali meldi હતું ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મેલડી તને ઘોડાના ઝાડવે ભાળી, મેલડી તને કોયડાના ઝાડવે ભાળી. એ પ્રગટ પૂજાય ગજરુ બાપુની મેલડી, પ્રગટ પૂજાય ગાંડિયા ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. જય માળવાળી, બાપો અરે ભેળું કરે મેલડી. હા, એ આ જીવ દલવલ થાય જો હુધી મેલડી ને નભાળું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાણું. જીવ દલવલ થાય માળવાળી મેલડી ને નભાણું, દુનિયા પાડવા મથી રહી તું આ ભલે અડાણું. તારું તપતું ધર્મ અભિમાન પોખો ના આવા દે, જુગે જુગના ચોપડા મારી હથેળી મો રાખે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. નેણ રોવે સંગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાટ તારી જોહું. નેણ રોવે જગત જોવે જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાટ તારી જોહું. તારું ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે, ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. એ મારી ના ભીને તારો નેડો વળી વળી માળ હો મુતાકે. જય માળવાળી. તારા હવા હવા મણના, તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણ માં તાવા રે, એ મારી માળના મંડાણ માં તાવા.
એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા satubhuva કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાગ, મેલડી માંડવે તોરણ બંધા. એ ઝહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા.
મેલડી માળી એ માળ વાળી, મેલડી માળી કોયડા વાળી. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભો માં, 9 લખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભો તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભો. જય માળવાળી મેલડી. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. જય માળવાળી. હો એ ચોરિયું કરવા હાલો મારો જગમાલ, ચોરિયું કરવા હાલો મારો જગમાલ.
એ ચોર્યું કરવા હાલો મારો જગમાલ, ચોર્યું કર.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કલોયુને ખમા, હે મારા ભેખને ખમાવો.
જય હો માડી. મામા.
હે દેવ, ઈ કંડિયાની કાળી નાગણી છું હો.
જય હો.
હે રાવણ દેવ, માળના મંડાણની ગાંડી દેવ છું હો.
મામા.
હે ઈ ગજુ બંધાણીની મેલડી છું ભલામણ. હે હે અમર પિયાલા પીને બેઠી મેલડી છું હો.
હા માડી.
હે રાવણ દેવ ખમા બોલું હો.
જય હો.
હે દેવ, કીધું તું કે એકદમ અણધાર્યું આવશે અને અણધારું લાવી દીધું, એ મેલડી છું હો.
હા માડી. હા માડી.
હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા કોઈ કળો કકળાટ કરતી હોય મારી જગ્યામાં આવીને એ કકળાટ સાંભળવા ન જાઉં, માળો વાળી મટી જાવ હો.
જય હો.
હે દેવ, ભલામણા કદાચ આ સુધી પુગાય ન પુગાય, કદાચ હેઠલા શેઠા સુધી હોય ભલામણા ન્યાથી હાથ લાંબો કરે ને ક્યાં ગઈ ભલામણા એટલું કેમ દેવ, જો આવીને ઊભી ન રહું માળો વાળી મટી જાવ હોય.
મામા. જય હો.
દેવ, એવું જાહેર કહું છું, ખોટું છે એટલે આટલું માણસ છે હોય.
મામા.
દેવ, બધું માણસ ગાંડું ન હોય હો.
હા માડી.
હે દેવ, દાખલા બોલે હો ભલામણા કે જેને નતા દીકરા એને દીકરા દઈને બેહી ગઈ છું હો.
હા માં. જય હો.
હે દેવ, ભલામણા ભાખેલા મારા ભોંયે પડ્યા નથી, પડશે નહીં હો.
મામા.
હે દેવ, એક ટેમ એવો હતો જગત દાંત કાઢતી હતી કે ખોટું છે નહીં હાલે.
હા માડી.
આમને કીધું તું કે આ ઘેરે દોડ્યા આવો ને તમે કયો એવું ન બનાવું નકામું પડે.
હા માડી.
હે દેવ, આવું કોઈ નથી ધાર્યું તું કે આ વાડીમાં આટલું માણા ઉતરે.
માડી બનાવી દીધું.
દેવ, એવું અગાઉ ભાગતી જાઉં છું કે હજી મારું માણા નથી આવ્યું.
જય હો.
દેવ, સમૂહ લગ્ન જાવા દે ભલામણા, જો આ વાડે માણા સામે માળો વાળે ધૂણવાનું બંધ કરી દે.
જય હો માડી. જય હો.
હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા આ માણા કંટ્રોલ આ છે ઉપર થાય માળો વાળે ધૂણવાનું બંધ કરી દે.
જય હો માડી.
હે દેવ, એક ટાઈમ એવો આવશે કે હજી ભલામણા કદાચ આઠે આઠ દેવો જો માણા ઘટવા દો માળો વાળે ખોટું લાગી જાય.
જય હો.
હે દેવ, ભલામણ એ ગરીબાઈનું ધર્મ શું હો.
હા માડી.
અભિમાન ને પાવર વાળાની દેવ શું નહીં, મને ગરીબ વાલા હો.
મામા.
હે એક વાઘરિયા વંશની મેલડી શું ભલામણા બોલીને બીજો શબ્દ ન માંડું એ મેલડી શું.
જય હો.
એકદમ બાકી જાવ પછી ભલામણા એમાં ભૂલ ન આવવા દો હોય.
હા માડી.
દેવ, એવું ભાગતી જાઉં છું મારા થઈને રે જગતમાં કડવો કાંટો વાગે પેલો કાંટો માળ વાળાને વાગ્યો તો હે.
જય હો.
અને ભલામણા જગતની માલપા મારા થઈને રખડતા હોય દેવ, વાળ વાંકો થાય મન માળ વાળાને ખોટું લાગી જાય.
મામા. હા માડી.
નીતિ હાલતા હોય એની વાત છે. અભિમાન ને પાવર વાળાની દેવ શું નહીં.
જય હો માડી.
અભિમાન કરે પાવર કરે એના માટે હું મેલડી નથી.
હા માડી.
અને જગત એવું જાહેર બોલું છું વટવાળી દેવ છું ભલામણ.
ધૂણવાન થાય ત્યાં સુધી વટથી ધૂણવાન થાય, કદાચ કાલ ગમે થાય.
જય હો.
હે દેવ જગત માલપા કોઈ એમ કરતું હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એ રળવાની રીત છે ને 11 વાગ્યા હામું બેસી જવાનું, બહાર શેઠે વાત નહીં કરવાની, અહીંથી બહાર નીકળીને વાત નહીં કરવાની.
મામા.
ભલામણ હામાં બેસી જાય ઈ કેવા આંકડા ન પાડું માળ વળે ધૂણવાનું ને બંધ કરી દઉં ભલામણ. આઈ દેવ દેવ એવું જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ કળો સંતાન થાતા ન હોય, વિરોધ વાળે દેવ નથી, દીવા ધર્મ દેવ બધા હાસા છે માનો, પણ જગતની માલપા ભલામણા આથી ઉકેલ થતો ન હોય, કોઈ કળો સંતાન ન થતા હોય, જગત મેળાનો માર મારતો હોય, એ કોઈ સકન લેવા દેવ તૈયાર ન હોય, જગતનું વિજ્ઞાન ના પાડે, જગતના મશીન ના પાડે, ભુવા ભરાડી થાકી રહ્યા હોય, જગતમાં કળ બાવળું મૂકી દેતી હોય, વાલા વેરી બન્યા હોય, કાકા કુટુંબ મામા મોલ ભાઈ ભાંડું ના પહેરેલું લુગડું હગું ન થાય, એને એકદમ હતું ભુવન મેલડીનો ભેટો કરાવ હોય.
જય હો. મામા. હા માડી. મામા. મામા. હા માડી. જય હો. જય હો.
દેવ એવું કહું છું, ભરોસો નહીં રાખવાનો, પેલા પેલા અખતરો કરવા આવો, 50% કામ થાય પછી ભરોસો રાખવાનો, દેવ થાય નહીં તેથી ગજરું બંધાણીને દેવ મટી જાવ હોય. ભરોસો રાખજો થઈ જશે એમ નહીં, 50% કામ કરી દો પછી ભરોસો રાખજો, નક નહીં રાખવાનો હોય.
જય હો માડી.
દેવ 1372 વર્ષે ભલામણા વળાકો કર્યો છે, અવળી આંટીએ કામ કરું તો જ આ દેવ ભૂવો બોલે થાય.
જય હો.
મારા સેવકો ભલામણા મારો ભરોસો રાખીને હામાન કહી દો ને દેવ પાળતા પાછી પડું હત્યા ભુવાની મટે. એ દેવ સેવકોની શેન શું હો?
હા માડી.
અને શનિ રવિમાં જાય દંડ્યું દઉં છું મેલડી શું હોય, અને ભલામણ અમર પિયાલા પીને બેઠી છું હોય.
હા માડી. હા માડી.
દેવ આજે એકના ટકોરે ભલામણ જગત એમ કરતું તું ખોટું છે, એ બધું 100-12 મહિના ભેગું કરી પછી બંધ થઈ જાય. તો દેવ એકના ટકોરે હમણાં વદાડ આપું છું, ભલામણા તારીખ આપું છું હોય.
મામા.
દેવ આ તો 5 દીકરીઓ પરણાવું સામને કીધેલું ભલામણા એકદાન 551 દીકરીઓ આ વાડી ન પરણાવું માળ વાળી મટે જાવ.
અને ભલા મણા જો મગર પાણી તમારા નાવડા તારી નો દઉં ને તો માળના મંડાણની મેલડી લોય. મારા શાયર ના હિલોળા, એ મારા ભિખારી ના ભગવાન, મારા ઉઘાડ પગાના રતન મેલડી. મન નાગણી ને મન હોશિયારું આહુડું ગમે નહીં, મન સહલાની મન ગજરું બાપુ નો વ્યવહાર, મન મેલડી ને આહુડા ગમે નહીં. મારી તારી કોયડાની જગ્યાનું મારી માતમ જવા દેતી નહીં, મારી માળવાળી મેલડી એ માળની માતા, હે માળની માતા, માળની માતા રે મેલડી માતા. મેલડી માડી એ કોયડા વાળી, માળ વાળી મેલડી માડી. એ તાળી પાણો માળવાળી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી તાળી પાણો મેલડી ના નામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતો કરો માળવાળીના નામની રે, બીજી વાતો ના હોય જો. એ ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો. એ ભક્તિમાં ગજરું બાપુન મેલડી મળ્યા રે, આને ભક્તિ કહેવાય જો.
એવું ભાગતી જાઉં છું કે મારા હોય એ મુજાય નહીં, મુજાય એ આપણા હોય નહીં.
મામા. હા મળી. જહો.
એવું કીધેલું.
એ ઘડીક શાંતિ રાખો.
હું શું દેવ એવું કહું છું, હું શું અહીંના બે રહ્યો, ક્યાંય નહીં તમારે જવાનું.
હા મળી. મામા.
અહીંયા બેહો, મને સીધો હું શું,
જહો.
મને સીંધજો હું શું. આ ડેરીમાં બેઠી બેઠી સાંભળું. અખતરો કરો, આપણે ભરવો નથી રાખવો.
મામા.
થાય ન થાય એની દેવ નથી આવી.
જહો.
તમે મને કીધો ને હું પાડી દઈશ. ભલામણા દાંત કાઢતા કાઢતા બોલી જાય ને પાળ દીધેલાના દાખલા છે કે દેવ જગતની માલપા ન થાય એ મેં મેલડીએ કરેલું છે.
હા મળી. બંધ થઈ જાય બે.
દેવ ખમા બોલું છું, ખમાની માલપા ખોટું નહીં આવો દોય.
જય હો મળી.
દેવ એવું બાગતી રહું છું ભલામણા
જય હો.
કે સમૂહ લગ્નમાં 50,000 બાર માણા નો બેહારું માળ વાળી મટી દઉં હો.
જય હો.
અત્યારથી ભાગતી જાઉં છું દેવ.
મામા.
ભલામણા એકદમ કીધું તું અહીંથી માંડીને કોરડા પાદર સુધી મેળો કરાવું તો હું ગજરું બંધાણીની મેલડી કરાવું હોય.
હા મળી.
દેવ સમૂહ લગ્ન જવા દે, પૈસા મુકલા કે મહાપાપ લાગે છે, આવા બોર્ડ ન લાગે નકામું પડે.
જય હો.
હવે પછી કયો રળવાની રીત છે તો વાત અલગ છે.
મામા.
એમ રળવાની રીત દેવ છે નહીં, અને રળવા બેઠા હોય ત્યાં આટલું માણા હોય નહીં. ખમા બોલતી જાઉં છું ભલા માણા, અને એવું ન ભૂલાઈ જાય કે આજથી 100 12 મહિના 2 વર્ષ પહેલા તમારો શું ટેમ હતો અને આજનો શું ટેમ છે.
હા મળી.
એ દેવ અભિમાન ન લાવતા, પાવર ન લાવતા અને અથડાય ન કરતા. એટલે હું શું મને અહીં સમજ્યો હું શું.
જય હો મળી.
બાકી ખમા બોલતી જાઉં છું અને સમૂહ લગ્નની તૈયારી કરો દેવ. સમૂહ લગ્ન પછી આજથી બહુ મોટો પ્રસંગ અહીં થવાનો છે એવું અત્યારથી ભાગતી જાઉં છું. એવું જગત એમ કે એ બધું ખોટું હોય ભલામણા, 300 300 મણના તાવા નો મંડાવું માળ વળે મટી જાવ હોય તમે. 100 મણ તો ભૂવો બોલે ભલામણા, 300 મણનો તાવો એક જ નો કરાવું માળ વળે ધૂણવાનું બંધ કરી દે હો. દેવ એકદમ હેસલા શેઠા સુધી આખી વાડીમાં ભલામણા તાવા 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 નો થાય, ગજરું બંધાણી એમ મને ડાકણ કરીને બેહાર્યું
ઉતરો રે માં ઘડી વાર ઉતરો, માં બોલવાની વેળા છે, ધૂળાનો સમય છે. અનુમા અનુમા ખરા બપોરની વેળા બોલતી હશે, મારી માળના ઝંડાની મેલડી ધૂણતી હશે તો મા માય મારું ગયેલું નહીં જાય, તારું ધૂણેલું નહીં જાય, આ વસ્તીનું બેઠાનું ના જાય એવી નજર રાખજે. અનુમા અનુમા કહેવાય છે, કહેવાય છે મારી માળવાળી મેલડી.
દેવ પહેલેથી ભાગતી આવું છું ને આજે ભાગતી જાઉં કે અહીં આવેલા ને ગમે એને દુઃખ હશે તો આવ્યા છે.
મામા. હા મળી.
અહીં સુખ્યા પાસે જ આવે, જાજા દુખ્યા આવે.
હા મળી.
એવું કહું છું કે લઈ જ લેવો વારો એવું જરૂરી નથી.
મામા.
તપ કરજો, રોકાજો, તમારું તપ અથેળે જવા દઉં તો ભલામણા હું દેવ ન હોય.
જય હો.
એવું કહું છું કે રીજો અને ભલામણા અરે દેવ મારો ટાઈમ આપેલો ફગે એટલે ખાડાનો ઘા કરવાનો આવીને આવો ગેરંટી આપું છું.
જય હો માડી.
પણ ટેમ આપ્યા પછી આ બહાર નીકળીને એમ કે એ બધું ખોટું હતું, એના માટેની વાત નથી.
મામા.
દેવ એવું કહું છું કે મારા થઈને રહીજો અને મને પૂછ્યા વગર આગળ ન હાલવા માંડતા. ગમે એ કરો, સારું કરો, મોડું કરો, મને પૂછજો, હું રાજી છું.
હા માડી. જય હો.
દેવ સોટ્યું કરાવવા ભેગી ગયેલી છું, એ મેલડી શું ભલામણ.
હા માડી.
એવું કહું છું દેવ જગતની દેવ રાજી હોય ને જગતની પુનાયું બોલતી હોય, એમની ગઢિયાની પુનાયું હોય, એના દહક આવે 10 વર્ષના.
મામા.
દેવ અમને કીધેલું કે હજી એકદમ હું પારખા કરવા આવું, માવતર મુકાવું, ભાઈઓ મુકાવું, ગામ મુકાવું, એ મેલડી શું.
હા માડી.
દેવ મારા થઈને રે જગતની માલપા 6 થી 12 મહિના વધી, 6-12 મહિના જાય દેવ જગતના દહકા આવે ભલામણા.
મામા.
એકદમ હત્યા ગાંડાની મેલડી વેહતા ઉતારી નોંધક માળવાળી ધૂણવાનું બંધ કરી દઉં. દેવ એવું ભાગથી જાઉં છું ભલામણ, આવીને આવી રીતે રહેવું પડે. એનો મારો ટેમ પાકે, આમનો મારી વેળા પાકે.
હા માડી. હા માડી.
અને દેવ ભલામણા 12 મહિના જાય ને આ એમ કે આ તારોડિયું ખરે અને ઈ જો ઈ નો ખેરવું માળ વળી મટી જાવ.
નારિયા તારે ને મારે ભવે ભેરું નહીં થાય, એ તારે ને મારે હવે શેટું રે માલિયા, એ ભવે તે ભવનું શેટું જગમાલિયા, એ કોયડાના માળ મે આયો જગમાલિયા, એ જહલાની મેલડીની વાતું રે માલિયા.